બપોરના બાર અને આમ જમી કરીને ઝાડવે બેઠા છીએ અને બેઠા હતા ને તો ત્યાં હે ને પડકું નીકળ્યું હતું.
ત્યાં પડતું આવ્યું મારે
જો પાણા નીચે પડકું હતું.
તો ભાઈ. હા.
જો આ બાર રાતે પડકું નીકળ્યું કા રાતે તો જો અહીંયા હતું અને અત્યારે ઓલા પાણા નીચે ગરી ગયું.
હા, આ હતું ને અત્યારે પાછું આ ઈટોળામાં આવ્યું.
જો અહીંયા અમારે અહીંયા હતું.
આ ખૂણા પર હતું.
એટલે અમારે જો આ ભૂરી છે ને બહુ આમ કારીગર છે.
હા, હોશિયાર.
ખાલી અહીંયા રાતે પડકું બે વાગ્યા નીકળ્યું ને તો આ ભૂરીએ હે ને બધાને જગાડી દીધા. અને એટલી ભસતી હતી ને તો અમે જોયું ને તો અહીંયા મોટું જબર પડકું હતું. પછી ભૂરીએ એને ભગાડે પાર કર્યું.
તો પાકા હોય.
હમ અત્યારે જો ઓલો પાણો છે ને એની નીચે પડકું છે.
એ ટાટામાં
એટલે ભૂરી હજી અત્યારે એને રાહ જોઈને જ બેઠી છે.
એ નીકળે છે નું માધ્યમ.
હાલો હવે ધુવાડી કરવાની છે, મચ્છરા બહુ કરડે છે.
ખાટલી આવી.
તો બા કે થોડુંક સૂકું ઘાસ લઈ લે ને તો જો ધુવા આ મચ્છર અહીંયા અમારે એટલા છે ને આમ કે બેહવા જ નથી દેતા. એટલે હવે જો બા આયેલા, હું અહીંયા આયરે જાઉં.
ધુવાડો કરો.
અને આ ગયા હતા દૂધ છાશ લેવા, એ આવી ગયા દૂધ છાશ લઈ.
આમાં ગાડી ખાટ બાંધી દે.
અને યશ ગયો હોય દેત્રોજ હોટલમાં જમવાનું લેવા. આજ ઘરે હોટલમાં જાવ તો પણ અમે ન ગયા, ઘરે જ લઈ આવી એમ, અહીંયા ન મજા આવે. કાબા જો બા અહીંયા ઘાસ લેવા જાય છે.
હા, ઘરે હારું. ત્યાં ન આપણને શરમ થાય.
બસ અહીંયા જ રહ્યું, આ ઉપર રહ્યું, આ ઉપર રહ્યું લઈ લો.
છોકરો જો ઓલો.
જો હોટલમાંથી જમવાનું આવી ગયું છે. આ છે બિલ અને ચાર જાતના શાક છે. ઓલી બા બે ગયા છે જમવા. જો ગરમા ગરમ આ છે તંદૂરી રોટલી, આ આમાં છે ને પનીર ટીકા, કાજુ પનીર શાક અને જો આટલા.
ગરમા ગરમ. હમ.
અને બા જો જમે. કેવું શાક એ બા?
અરે સુપર છો, બહુ સારું.
પંજાબી. આ ડુંગળીને એવું જ ખાવ.
એ મસ્ત છે.
આજ તો પંજાબી લઈ આવ્યા છે જમવાનું.
આજ કીધું જમી લે.
હવે અમે બધા જમી લેવી. કાજુ પનીર, ડુંગળી અને તંદૂરી રોટલી.
હમ.